और लड़ेंगे और जीतेंगे और लड़ेंगे और जीतेंगे।
સુરતના માંડવી ખાતેથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. જાણવા મળી રહ્યું છે કે હાલમાં નવો તાલુકો બનતા કેટલાક ગામોના ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. જો કે મુશ્કેલીમાં મુકાયેલા ગ્રામજનો એકજૂથ થઈ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ માંડવી પ્રાંત કચેરી ખાતે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. નમસ્કાર, હું છું સુરેન્દ્ર ગામિત અને હું આપની મધ્ય લઈને આવી છું લોકમાંગ. શું છે સમગ્ર હકીકત, જોઈએ SGTV LIVE NEWS ચેનલના માધ્યમથી આ વિડીયોમાં. વાત કરીએ સુરતના માંડવી તાલુકાની, તો હાલમાં માંડવી તાલુકામાંથી એક નવો તાલુકો બનાવવામાં આવ્યો છે અને તે નવો તાલુકો અરેઠ બન્યો છે. ત્યારે આ તાલુકામાં રેગામા, લાડકુવા, દાદાકુઈ, કાલીબેલ સહિત ગોળધા અને કીમ ડુંગરા ગામને સમાવેશ કરી દેવાયા છે. જો કે આ ગામના લોકોને અરેઠ સુધી પહોંચવા માટે ત્રીસથી પચાસ કિલોમીટરનો અંતર કાપવો પડશે. જ્યારે બીજી તરફ ખરોલી, ગવાછી, પીપરિયા, ખંજરોલી સહિત કમલાપર અને નંદપર જે અરેઠ તાલુકાથી આઠથી દસ કિલોમીટરના અંતરે આવેલા છે, તેમ છતાં આ ગામોને માંડવી તાલુકામાં સમાવેશ રાખવામાં આવ્યા છે. ત્યારે આ બાબતે ગોળધા ગ્રામ પંચાયતના સરપંચ વિજય ચૌધરીએ ઉપરોક્ત ગામના સરપંચને ટેલિફોનિક ચર્ચા કરતા તેઓને અરેઠ તાલુકામાં સમાવેશ કરવામાં આવે તો કોઈ વાંધો નથી તેવું જણાવવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. જેથી ગોળધા ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા નાયબ કલેક્ટરને રજૂઆત કરાઈ હતી કે ઉપરોક્ત જણાવેલ આઠથી દસ કિલોમીટરના અંતરે આવતા ગામોને અરેઠ તાલુકામાં સમાવેશ કરવામાં આવે અને અરેઠ તાલુકાથી ત્રીસથી પચાસ કિલોમીટરના અંતરે આવેલા ઉપરોક્ત ગામોને માંડવી તાલુકામાં સમાવેશ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. જો કે રેગામા, લાડકુવા, દાદાકુઈ, કાલીબેલ સહિત ગોળધા અને કીમ ડુંગરા ગામના તમામ સરપંચ આજે નાયબ કલેક્ટર આવેદનપત્ર આપવા માટે માંડવી પ્રાંત કચેરી ખાતે ઉમટી પડ્યા હતા. ત્યારે ગ્રામજનો સરપંચને સપોર્ટ કરવા માટે માંડવી પ્રાંત કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને રજૂઆત કરી હતી કે અરેઠ તાલુકામાંથી આ ગામોને બાકાત કરવામાં આવે અને આઠથી દસ કિલોમીટરના અંતરે આવેલા ખરોલી, ગવાછી, પીપરિયા, ખંજરોલી સહિત કમલાપુર અને નંદપુર ગામના અરેઠ તાલુકામાં સમાવેશ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. જેથી હવે જવું એ રહ્યું કે શું ત્રીસથી પચાસ કિલોમીટરના અંતરે આવેલા ગામોને અરેઠ તાલુકામાંથી બાકાત કરીને આઠથી દસ કિલોમીટરના અંતરે આવેલા ગામોને સમાવેશ કરવામાં આવે છે કે કેમ અને આપવામાં આવેલા આવેદનપત્રના આધારે ફેરબદલી કરવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું.
મારું નામ સંદીપ કુમાર એમ ચૌધરી, કિમડુંગરા ગ્રામ પંચાયતના સરપંચ છું અને સરકારશ્રીના ચોવીસ તારીખના પરિપત્ર મુજબ જાહેરનામામાં એવું છે કે માંડવી તાલુકાના વિભાજન કરેલ છે.
એ અમને કામ સરાહનીય છે સરકારનું, પરંતુ અમારે આવેદન એવું છે કે અમારું કીમ ડુંગરા ગામ જે છે એ અરેઠથી આડત્રીસ કિલોમીટર છે. ત્યાંથી રોડ રસ્તાની કોઈ કનેક્ટિવિટી આપવામાં આવેલ નથી. તો સરકારશ્રીનો હેતુ સગવડ આપવાનો છે, એની જગ્યાએ અગવડતા ઊભી થયેલી છે. તમારી માગણી એવી છે કે કીમ ડુંગરા ગામને માંડવી તાલુકામાં જ સમાવવામાં આવે, જેથી અમારા ગામની ગરીબ પ્રજાને કોઈ તકલીફ ના પડે. એ માટે અમે આવેદનપત્ર આજે માંડવી પ્રાંત સાહેબશ્રીને આપેલ છે. અને અમારી માગણી અને સરકારશ્રીને લાગણી એવી છે કે અમારું ગામ માંડવી તાલુકામાં જ સમાવવામાં આવે અને અમારે લાગણી ન સંતોષાય તો આગળ પણ અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે તૈયાર છીએ. મારે જોડે ગામ આખું છે, એટલે મારે ગામની ફરજ છે કે અમારી લાગણી સરકાર સંતોષે.
મારું નામ ચૌધરી વિજયકુમાર બાબુભાઈ, રહેવાસી ગોરધા, સરપંચ સરપંચ શ્રી ગોરધા. આજે અમે જે નવો તાલુકો રેડ બન્યો છે તે બાબતે ગોરધા ગામ અને બીજા સાત અસરગ્રસ્ત ગામો કીમડુંગરા, લાડકુવા, રેગામા ગ્રુપ ગ્રામ પંચાયત, સાલૈયા, સાલૈયા ભાટી ફળિયા, કાલીબેલ, આ સાત અસરગ્રસ્ત ગામો પ્રાંત સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે અમારા ગામડો ગામોને પુનઃ માંડવી તાલુકામાં સ્થાપિત કરવામાં આવે, કારણ કે નવો તાલુકો જે બનેલો છે તેનાથી ગામના લોકોને પારાવાર મુશ્કેલી નડવાની છે. તે નવા તાલુકામાં અમારા તમામ સાતે સાત ગામોથી કોઈ પણ પ્રકારની સીધી વાહન વ્યવહારની વ્યવસ્થા નથી અને ત્યાં આવવા જવાનું અતિ વિકટ ગામ લોકો માટે બની રહેશે. ને
તમારી માંગને આવકાર્ય નહીં આપે તો શું કાર્યવાહી કરો?
અમે આજે આવેદનપત્ર આપ્યું છે ને સરકારશ્રીએ તો ગેજેટમાં બીજી તારીખે તાલુકાની અમલવારી કરી દીધી છે, પરંતુ આ બીજી તારીખ સુધીમાં સરકાર કોઈ યોગ્ય નિર્ણય લઈ ને અમને પાછા માંડવી તાલુકામાં પુનઃસ્થાપિત નહીં કરે તો પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે તમામ સાથે સાત ગામના સરપંચશ્રીઓ, આગેવાનો અને ગામ લોકો માંડવી ધરણા કરવા પડે તો ધરણા કરીશું, આંદોલન કરવા પડે તો આંદોલન કરીશું અને તોય છતાં જો ના સરકાર સમજે તો આવનારી ચૂંટણીઓનો અમે સાથે સાત ગામો સંપૂર્ણ બહિષ્કાર કરવાનો બધા ગામ લોકોએ નિર્ણય કરેલો છે.
Bureau report, S G T V live news, Surat, હર હંમેશ સત્યની સાથે.